એટલે દરેક ક્ષણે પરમાત્મા અવતાર ધરીને આવે છે. હવે તમે કહેશો તો પ્રમાણ આપો. તમે એક એક ક્ષણે શ્વાસ લઈ રહ્યા છો અને શ્વાસ બહાર છોડી રહ્યા છો, આ કોણ કરે છે? જો તમારે પરમાત્મા હાજર ન હોય તો તમારે કોઈ દિવસ એવું બન્યું કે આજે હું ફોનમાં બહુ પડી ગયો ને મારું ધ્યાન ન રહ્યું ને હું શ્વાસ લેવાનું ભૂલી ગયો ને ગુજરી ગયો? આવું સાંભળ્યું? કોઈએ નહીં સાંભળ્યું હોય. શું કામ? કારણ કે એ કામ પરમાત્માએ સ્વીકાર્યું કે મારા ભક્તનું, મારા વૈષ્ણવનું કલ્યાણ કરવું એ મારો ધર્મ છે, એટલે ભગવાન આવે છે. એટલે પરમાત્મા આવે છે, આ કથામાં પણ આવશે, ઓળખી લેજો. જે મળે, જ્યાં મળે, જે કોઈ મળે, જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ, જય શ્રી હરિ, જય સ્વામિનારાયણ, જેને માનતા હોય એને. કારણ કે આપણને કોઈને નથી ખબર ભગવાન કયું રૂપ લઈને આવશે. એ કોઈ દિવસ ચતુર્ભુજ સ્વરૂપે શંખ ચક્ર ગદા પદ્મ વનમાલા વિભૂષિત પીળા પીતાંબરને ઝરકસી જામાને મયુર પંખ વાળો મુકુટને મોરલી ધરીને નહીં આવે. એ શું આવશે? તો કે કુરૂપ ધરીને આવશે, કે જેની સામે કોઈ નહીં જોવે. પણ એને ઓળખવા માટે તો ભક્તની આંખું જોઈએ. એ કોઈક ગરીબ જોશે ને એને દયા આવશે કે લાય આને જમાડી દઉં, એ બીજો કોઈ નહીં હોય, પરબ્રહ્મ પરમાત્મા પોતે હશે.